swaminarayan ભગવાનની જય. આજના આ અવસરે સૌપ્રથમ તો આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપ સૌને સુવિદિત છે કે આપણું અમદાવાદ શહેર એક ઐતિહાસિક ધરોહર ધરાવે છે અને એક વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે અમદાવાદનું નામ ઉભરી રહ્યું છે. પણ એમાં અમદાવાદની પોળોનો ઇતિહાસ એક અવિસ્મરણીય અધ્યાય છે. અમદાવાદ પોળ વિનાનો અમદાવાદ આપણે કલ્પી શકતા નથી. તો એ અમદાવાદની જે પ્રાચીન પોળો હતી એમાંની એક પોળ કદાચ ઓછામાં ઓછી સાડી ત્રણસો વર્ષ જૂની આ પોળ એ આંબલીવાળી પોળ છે. અને એ આંબલીવાળી પોળને એના જૂના આર્કિટેક્ચરને બરાબર સમજીને એ આંબલીવાળી પોળનું રિનોવેશન કરીને એનું જ્યાં નવસર્જન કરવામાં આવ્યું છે એવી એ એક ઐતિહાસિક પોળમાં આપ સૌ અહીંયા ઉપસ્થિત છો. આ પોળનું ઘણી દ્રષ્ટિએ મહત્વ છે, પણ અહીંયા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ ખૂબ પધારતા, કારણ કે આ પોળની અંદર એમના હરિભક્તો રહેતા હતા અને હરિભક્તો એમને આ પોળમાં જ ઉતરવા માટે નિમંત્રિત કરતા હતા. એટલે આ પોળમાં શાસ્ત્રીજી મહારાજ અવારનવાર પધારતા હતા. અને આજે આપણે આ જે સ્થાનમાં બેઠા છીએ એ સ્થાનમાં ત્યારે મંદિર નહોતું, પરંતુ પાછળથી એક ભક્ત પરિવારે પોતાની આ જગ્યા શાસ્ત્રીજી મહારાજને દાન રૂપે આપી, એટલે એમાં મંદિરની સ્થાપના થઈ. મંદિર એટલે નાની ભગવાનની મૂર્તિ, રોજ સવાર સાંજ પૂજા પાઠ, આરતી, ભગવાનની નાની મોટી જે વિધિ થાય, ભક્તિ વિધિ, એટલું બધું અહીંયા એ પ્રકારે ચાલતું. એ આંબલીવાળી પોળમાં શાસ્ત્રીજી મહારાજ અવારનવાર પધારતા અને અહીંયાથી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વિકાસની તેઓ પ્રવૃત્તિ કરતા. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા એ ભગવાન સ્વામિનારાયણે આપેલા વૈદિક સિદ્ધાંતો પર ઓગણીસો ને સાતમાં સ્થપાયેલી અને શાસ્ત્રીજી મહારાજ ઓગણીસો સાત પછી અહીંયા વિશેષ આવતા અને અહીંયાથી એ બધી પ્રવૃત્તિઓ કરતા, એટલે આ સ્થાનનું એ દ્રષ્ટિએ ઐતિહાસિક મહત્વ હતું. અને એવામાં ઈસવીસન અઢારસો ને ઓગણચાલીસમાં એક અહીંયા વિશેષ પ્રસંગ બન્યો. એક આશરે ઓગણીસ વર્ષના યુવાનને એમણે અહીંયા દીક્ષા આપી. એ યુવાન એટલે પ્રમુખ સ્વામી મહારાજ.
પ્રમુખ સ્વામી મહારાજ તો વડોદરા પાસેના ચાણસદ ગામમાં જન્મેલા અને એક શાસ્ત્રીજી મહારાજની ચિઠ્ઠી ગઈ કે તમે સાધુ થવા આવી જાઓ, એટલે એ ચિઠ્ઠીના આધારે તેઓ નીકળી ગયેલા અને અહીંયા પધારેલા. અને એમને અહીંયા ઓગણીસો ને ઓગણચાલીસની કાર્તિક સુદ એકાદશીએ આ જ પોળમાં પહેલું, આપણે દરવાજામાંથી દાખલ થઈ એ પહેલું જ મકાન છે, એ પહેલા મકાનના મેળા ઉપર એમને પ્રમુખ સ્વામી મહારાજને એમણે દીક્ષા આપેલી. એટલે એ ઐતિહાસિક એક અવસર એ બન્યો. ત્યાર પછી શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજને સંસ્કૃતનો અભ્યાસ કરવા માટે અહીંયા રાખેલા. આ પોળમાં જ શાસ્ત્રીજી મહારાજે એમને રહીને આ પોળમાં ભિક્ષા માગીને પોતાનો નિર્વાહ કરીને સંસ્કૃત ભણવાની આજ્ઞા કરેલી. એટલે આ પોળના એક એક ઘરે શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાથી પ્રમુખ સ્વામી મહારાજે ભિક્ષા પણ માગેલી છે. એક એક પરિવાર સાથે એમનો નાતો, અને એ નાતો તેઓ વિશ્વવંદનીય બન્યા પછી પણ એવો ને એવો રહ્યો. એટલે પ્રમુખ સ્વામી મહારાજ વિશ્વવંદનીય સંત વિભૂતિ બન્યા પછી જ્યારે આ પોળમાં પધારે ત્યારે આ એક એક પરિવાર સાથેનો નાતો તાજો કરે. તો એ વિદ્યાભ્યાસ એમણે જે કર્યો સંસ્કૃતમાં, તેઓ શાસ્ત્રી બન્યા, એ પણ આ પોળમાં રહીને બન્યા. અને આ જ પોળમાં ઓગણીસો ને પચાસમાં અહીંયા નીચે આત્માના મોટા ભાગે ત્યાં આ બધા જઈને આવ્યા છો, એ સ્થાનમાં એક નાની એવી એ જગ્યા ઓસરી, એમાં પ્રમુખ સ્વામી મહારાજને શાસ્ત્રીજી મહારાજે આ સંસ્થાના પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા. એક ઇતિહાસની દ્રષ્ટિએ કહું તો બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા ઓગણીસો ને સાતમાં સ્થપાયેલી. ત્યાર પછી બોમ્બે ચેરિટેબલ એક્ટ આવ્યો, એ પ્રમાણે એનું ચેરિટી કમિશનમાં રજીસ્ટ્રેશન થયું, એટલે આ વિધિવત સંસ્થા તરીકે રજીસ્ટર થઈ. અને સંસ્થાના સ્થાપક તરીકે શાસ્ત્રીજી મહારાજ, જેમનું સાચું નામ તો યજ્ઞપુરુષદાસજી હતું, પણ શાસ્ત્રીજી મહારાજ તરીકે વિખ્યાત હતા, એમણે વિધિવત પહેલા પ્રમુખ તરીકે પ્રમુખ સ્વામી મહારાજને નિયુક્ત કર્યા. આમ તો શાસ્ત્રીજી મહારાજ સ્થાપક હતા, એટલે સ્થાપક પ્રમુખ તો એ નેચરલી હતા જ, પરંતુ એમને પ્રમુખ તરીકે એમણે ક્યારે પોતાની જાતને બતાવી નહોતી. તો વિધિવત first president of B A P S Swaminarayan સંસ્થા એ પ્રમુખ સ્વામી મહારાજને આ પોળમાં એમણે નિયુક્ત કર્યા. અને આ પોળમાં એમણે જે દિવસે નિયુક્ત કર્યા તે દિવસે આશરે સિત્તેર એક જેટલા હરિભક્તો હતા બીએપીએસ સંસ્થાના. તો પ્રમુખ સ્વામી મહારાજને એક પ્રવચન કરવાનું કહ્યું શાસ્ત્રી મહારાજે કે હવે તમે આ પ્રસંગે કંઈક બોલો. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર માત્ર અઠ્યાવીસ વર્ષની હતી અને અઠ્યાવીસ વર્ષની ઉંમરે એમણે એક પ્રતિજ્ઞા લીધી એ સભામાં કે મારા દેહની પરવા કર્યા સિવાય હું જીવનના અંત સુધી મારું કર્તવ્ય બરાબર બજાવીશ. એવી એમણે પ્રતિજ્ઞા લીધેલી અને એ પ્રતિજ્ઞા એમણે જીવનભર એનું પાલન કરીને બતાવ્યું. તો એ પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે પ્રતિજ્ઞા લીધી, શાસ્ત્રીજી મહારાજે આશીર્વાદ ઉચ્ચાર્યા. ત્યાર પછી સભામાં ભોજન સમારંભનો કાર્યક્રમ હતો. ભોજન સમારંભ પૂરો થયો એટલે જે સિત્તેર એંશી જેટલા હરિભક્તો હતા એ બધા એમની એઠી થાળીઓ ને એઠા વાસણો મૂકીને સૌ સૌ જવા લાગ્યા. એ બધા નીકળી ગયા. પણ બીએપીએસ સંસ્થાના ફર્સ્ટ પ્રેસિડેન્ટ પ્રમુખ સ્વામી મહારાજે પોતાની નિયુક્તિ પછી પહેલું સેવાનું કામ કર્યું તો એ બધા એઠા વાસણ ઉટકવાનું. એમણે હમણાં જ એમની નિયુક્તિ થઈ છે, એટલે કે હજુ એક કલાક પણ નથી વીત્યો, ત્યાર પછી કછોટો મારી અને એ અહીંયા નીચે ચોકડી છે જ, અત્યારે પણ ચોકડી છે, ત્યાં એમણે વાસણ ઉટકવાની સેવા, બધાના એઠા વાસણ એમને ઉટક્યા, બધા જ જતા રહ્યા, પણ એઠા વાસણ મેં એકલા પૂરા કર્યા અને ઉટક્યા. એ એમનો સેવાનો ગુણ જીવનના અંતિમ શ્વાસ સુધી રહ્યો. પ્રમુખ સ્વામી મહારાજે કોઈ પૂછ્યું કે તમે સંસ્થાના અધ્યક્ષ થયા, પ્રેસિડેન્ટ થયા હતા, તમે કોઈ પાંચ જણને કહ્યું તો કોઈ બીજા પાંચ જણ પણ ઉટકી નાખત વાસણ તે દિવસે તો કમસે કમ. તો પ્રમુખ સ્વામી મહારાજે સુંદર જવાબ આપ્યો હતો કે આપણે પ્રમુખ થયા એટલે સેવક થોડા મટી ગયા, આપણે સેવક જ છીએ. એ ભાવ પ્રમુખ થાય એટલે કઈ મટી નથી જવાનો. તો એ પ્રમુખ સ્વામી મહારાજે ત્યાંથી સેવા ધર્મ ઉપાડ્યો, એ એમણે જીવનમાં સતત વિસ્તાર્યો અને એમનું સેવાનું ક્ષેત્ર એ વાસણ ઉટકવાથી માંડી વાસણ ઉટકનારાઓ સુધી પહોંચ્યું અને દુનિયાના છેવાડાના માણસો સુધી તેઓ પહોંચ્યા. એમણે આસમાનને આંબે એવા મંદિરો પણ રચ્યા, જેમાં દિલ્હીનું અક્ષરધામ એક સંસ્કૃતિ ધામ કે આજે એમના આશીર્વાદથી અબુધાબીનું મંદિર રચાયું છે. એમના સંકલ્પ પ્રમાણે અમેરિકામાં વિશ્વનું સૌથી મોટા મોટું ભારત બહારનું મંદિર અમેરિકામાં રોમેશ્વરમાં રચાયું છે. એવા એમણે અનેક કાર્યો કર્યા. જ્યાં સ્વામી વિવેકાનંદજીએ સંબોધન કર્યું શિકાગો શહેરમાં પથ્થરમાંથી પારંપરિક પહેલું મંદિર પ્રમુખ સ્વામી મહારાજે બનાવ્યું. દુનિયાના પાંચેય ખંડોમાં સનાતન ધર્મની ધજા પ્રવર્તાવવા માટે, ફરકાવવા માટે એમણે અનેક આયામો કર્યા. તો એવા પ્રમુખ સ્વામી મહારાજે માનવ સેવાના ક્ષેત્રમાં પણ કોઈ ક્ષેત્ર બાકી રાખ્યું નહીં. ભૂકંપ આવ્યો તો પહેલા દોડ્યા પ્રમુખ સ્વામી મહારાજ.
કચ્છમાં સવારે લગભગ સવા આઠ વાગે ભૂકંપ આવ્યો અને આખું ભુજ તબાહ તબાહ થઈ ગયું હતું, જેના આપ સૌ એનાથી સુપેરે માહિતગાર છો. પણ સવા આઠ વાગે ભૂકંપ આવ્યો અને બપોરે ભુજવાસીઓને પહેલો ખોરાકનો કોળિયો પ્રમુખ સ્વામી મહારાજે પૂરો પાડ્યો. તો એ પ્રમુખ સ્વામી મહારાજની વિશેષતા હતી. સુનામીમાં હજુ તો દક્ષિણ ભારતીયો જાગે એ પહેલા પ્રમુખ સ્વામી મહારાજ પહોંચ્યા અને દક્ષિણ ભારતમાં છેક ચેન્નાઈના એ સમુદ્ર કિનારે, તામિલનાડુના સમુદ્ર કિનારે એમણે આ સેવાઓ કરી, ઓરિસ્સામાં સેવાઓ કરી, ગરીબ આફ્રિકાવાસીઓ સુધી પણ તેમણે સેવાઓ કરી, આદિવાસીઓની સેવા કરી. એ દલિતો અને પછાતો, જેને આપણે જનજાતિ અને અનુસૂચિત જાતિ, એ દરેક છેવાડાના માણસ સુધી તેઓ પહોંચ્યા. તો એમણે સેવાનું કોઈ ક્ષેત્ર બાકી રાખ્યું નહીં. એમણે શિક્ષણ ક્ષેત્રે એટલું મોટું પ્રદાન આપ્યું, લાખો વિદ્યાર્થીઓ સંસ્કારયુક્ત શિક્ષણ મેળવે એ માટે એમણે જબરજસ્ત આંદોલન ચલાવ્યું. એમણે આરોગ્ય ક્ષેત્રે પણ એક વિશિષ્ટ પ્રદાન આપ્યું. કદાચ ત્યારે ભારતમાં વન ઝીરો એઇટ સર્વિસીસની હજુ પરિકલ્પના વિકસતી હતી અથવા તો વિકસિત પણ નહોતી થઈ. એ સમયે એમણે ફરતા દવાખાનાઓ શરૂ કર્યા અને ફરતા દવાખાનાઓ શરૂ કરીને ગામડે ગામડે નિઃશુલ્ક દવાખાનાઓ ડોક્ટર અને કમ્પાઉન્ડર સાથે જાય અને નિઃશુલ્ક દવા પણ આપે, નિઃશુલ્ક સારવાર પણ આપે, નિઃશુલ્ક નિદાન પણ કરે, એવી વ્યવસ્થા તમને એ જમાનામાં કરેલી. તો પ્રમુખ સ્વામી મહારાજે કોઈક સેવાનું ક્ષેત્ર બાકી રાખ્યું નહીં. એમણે એ જોયું કે જે રીતે જમાનો અત્યારે કરવટ લઈ રહ્યો છે, એ સમયે આપણી સૌથી મોટા મોટી કોઈ ચેલેન્જ આવવાની હોય તો એ છે આપણી નવી પેઢીના સંસ્કાર. કારણ કે દિન બ દિન જે રીતે માણસનું મન ગુનાહિત બનતું જાય છે, તો એમાંથી બહાર લાવવા માટેનો એક જ રસ્તો છે બાળ સંસ્કાર. તો એમણે બાળ સંસ્કારમાં એક બહુ મોટું આંદોલન ચલાવ્યું અને આપણે એમ કહી શકીએ કે વિશ્વનું કદાચ નિઃશુલ્ક ચાલતું બાળ સંસ્કારનું સૌથી મોટા મોટું આંદોલન એ આ બીએપીએસ બાળ પ્રવૃત્તિ છે. એવી બીએપીએસ યુવા પ્રવૃત્તિ, અને એ યુવા પ્રવૃત્તિમાંથી સંસ્થાને સ્વયંસેવકો મળ્યા અને એ સ્વયંસેવકો યુક્રેનની આપત્તિ વખતે ભારતીયોને બહાર લાવવા માટે ત્યાં પણ પહોંચ્યા. એ જ સ્વયંસેવકો એ ભૂકંપ રાહતમાં પણ દોડ્યા, એ જ સ્વયંસેવકો ભારતના સ્વચ્છતા યજ્ઞમાં પણ દોડ્યા, એ જ સ્વયંસેવકો વ્યસન મુક્તિ આંદોલનમાં પણ જોડાયા. તો એ યુવાનો પ્રાપ્ત થયા. એ યુવા પ્રવૃત્તિમાંથી સમાજની સેવા કરવા માટે આવા યુવાનો તૈયાર થાય. અને મને કહેતા ગૌરવ થાય છે કે એમાંથી ઘણા યુવાનોએ પોતાનું જીવન સમર્પિત કરીને ભગવા વસ્ત્રો પણ પહેર્યા સનાતન ધર્મના ઉત્કર્ષ માટે. એક સામુદાયિક એક લોકસેવાની પ્રવૃત્તિ કરવા માટે ઘણા યુવાનોએ ભગવા પહેર્યા. એ ભગવા પહેરનારામાં વિશ્વની શ્રેષ્ઠ યુનિવર્સિટીઓમાં ભણેલા યુવાનો પણ છે. કોઈ હાર્વર્ડમાંથી ભણેલા છે, કોઈ ઓક્સફર્ડમાંથી ભણેલા છે, કોઈ ભારતની મોટી મોટી યુનિવર્સિટીઓમાંથી ભણેલા છે, અને કોઈ આદિવાસી પણ છે, કોઈ ખેડૂત પણ છે, કોઈ સામાન્ય જનસમુદાયના પણ છે. પણ એ બધા યુવાનોએ પોતાની જાતને સમર્પિત કરી અને સમાજના ઉત્કર્ષ માટે પોતાના લોહીના એક એક બૂંદનો ઉપયોગ કર્યો છે. તો બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાને સંતવૃંદ આજે જે એક પ્રતિભા સંપન્ન સંતવૃંદ થયું છે, જે વિશ્વભરમાં એક આંદોલન ચલાવી રહ્યું છે આધ્યાત્મિકતાનું, એ પણ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની બહુ જ મોટી ભેટ છે. તો પ્રમુખ સ્વામી મહારાજના પ્રદાનોની એક લાંબી શૃંખલા આપણે કહી શકીએ તેમ છીએ. અત્યારે આપણે એ બધી વાતો ઉપર નથી જતા, પણ એમણે એક પ્રમુખ તરીકે, એક સંસ્થાના વડા તરીકે નહીં, પણ એક સમાજના મુખ તરીકે એમણે જે કંઈ કાર્યો કર્યા છે એ કાર્યોનું સ્મરણ કરવાનો અને કાર્યોને બિરદાવવાનો અવસર એટલે આ પ્રમુખ વરણી મહોત્સવ. પ્રમુખ વરણી અમૃત મહોત્સવ એટલે કે પ્રમુખ સ્વામી મહારાજને પ્રમુખ તરીકે નિયુક્ત કરીને પંચોતેર વર્ષ પૂર્ણ થયા. તો એક સ્વાભાવિક વિચાર આવ્યો બધાને કે આ પ્રમુખ સ્વામી મહારાજ એ કોઈ થઈ ગયા, એ કોઈ વ્યક્તિ હતા એ માટે એમનું સ્મરણ નથી કરતા, પણ એમની લેગસી જીવંત રહેવી જોઈએ, એમનો વારસો જીવંત રહેવો જોઈએ. એ વારસો સેવાનો વારસો, સંસ્કારોનો વારસો, નવી પેઢીને સતત એક જાણ થવી જોઈએ કે આપણા પૂર્વજો, આવા મહાપુરુષો કે જેમણે પોતાના જીવન દ્વારા આપણને પ્રેરણા આપી છે, એનો વારસો આપણે જાળવવાનો છે. એ હેતુથી આ પ્રમુખ વરણી મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. પ્રમુખ વરણી અમૃત મહોત્સવનો પર્પઝ એ છે કે પ્રમુખ સ્વામી મહારાજ આપણને જે પ્રદાનો આપી ગયા છે એ પ્રદાનોની દિશામાં આપણે પણ કંઈક આગળ વધીએ અને આપણે પણ જીવનમાં કંઈક સામાજિક સેવાના ક્ષેત્રમાં, આધ્યાત્મિક દિશામાં આપણે પણ બે પગલા માંડીએ. તો એવા હેતુથી આ પ્રમુખ વરણી અમૃત મહોત્સવ યોજવામાં આવ્યો. ઘણા બધા વિચારો થાય કે પ્રમુખ વરણી અમૃત મહોત્સવ ક્યાં ઉજવવો, સ્થળ કયું રાખવું? તો સ્વાભાવિક છે, આપ સૌ સાક્ષી બન્યા છો, એવો એક પ્રમુખ સ્વામી નગર મોટું બનાવવામાં આવ્યું હતું શતાબ્દી મહોત્સવમાં. ગયા વર્ષે સ્ટેડિયમમાં મોટો ઉત્સવ, તો સ્ટેડિયમ જેવું સ્થળ પણ રાખી શકાય. બીએપીએસ સંસ્થાના ઘણા બધા મંદિરો છે એ પણ રાખી શકાય. પણ એ બધા સ્થાનને બદલે સાબરમતીનો તટ વિચારવામાં આવ્યો.
કારણ કે સાબરમતીના તટેથી પ્રમુખ સ્વામી મહારાજ નામ પ્રાપ્ત થયું છે. આ આમલીવાળી પોળમાંથી બહાર નીકળે એટલે સાબરમતીનો તટ આવે, તો સાબરમતીના તટેથી પ્રમુખ સ્વામી મહારાજ નામ મળ્યું છે. સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ એ પ્રસિદ્ધ પંક્તિ છે અને સાબરમતીમાંથી ઘણી બધી પ્રેરણાઓ દુનિયાને પ્રાપ્ત થઈ છે. તો આ સાબરમતીના તટેથી પ્રમુખ સ્વામી મહારાજ પ્રાપ્ત થયા છે. તો સાબરમતીના તટે આપણે આ કાર્યક્રમ રાખવો જોઈએ અને એ પણ સાબરમતીના તટે રિવરફ્રન્ટ ઉપર પ્રમુખ સ્વામી મહારાજ માર્ગ નામ છે. તો આ પ્રમુખ સ્વામી મહારાજના માર્ગે ચાલવાની પ્રેરણા મેળવવાની છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ માર્ગ ઉપર રિવરફ્રન્ટનું જે ઇવેન્ટ સેન્ટર છે ત્યાં આ ઉત્સવ યોજવાનું નિર્ધારિત કરવામાં આવ્યું. તો પર્પઝફુલી એક હેતુ સાથે આ સ્થાન પસંદ કરવામાં આવ્યું. એટલું જ નહીં, પણ એમાં એક નવું એક એલિમેન્ટ અથવા એક નવો આયામ એ ઉમેરવામાં આવ્યો કે સાબરમતીના પાણીની સાક્ષી આપણે કરી રહ્યા છીએ, તો આપને કદાચ એ બધાને યાદ હશે કે જ્યારે સાબરમતીમાં પહેલી વખત નર્મદાના નીર આવ્યા ત્યારે નર્મદાના નીરને પહેલી વખત વધાવવાનું કામ પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે થયેલું. અને એ વખતે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે માનનીય નરેન્દ્રભાઈ હતા અને એ વખતે એ બોટમાં પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે જ નર્મદાનું પૂજન કરવામાં આવ્યું અને સાબરમતીમાં નર્મદાના નીર વહેતા થયા હતા. એટલે આ નર્મદાના નીર કો, સાબરમતીના નીર કો કે પ્રમુખ સ્વામી મહારાજની જીવન સરિતાના નીર કો, એ બધાનો ક્યાંક ને ક્યાંક સંબંધ છે. તો એવા હેતુથી એમાં એક નવો આયામ ઉમેરવામાં આવ્યો, એ તરતા એવા ડેકોરેટિવ ફ્લોટ્સ. આપણે બધા જાણીએ છીએ કે સંતને શાસ્ત્રમાં નૌકાની ઉપમા આપવામાં આવી છે. આપણે ઘણી વખત કહીએ છીએ કે ભવસાગરના નીર તરવા જાવું છે સામે તીર, તો સંતો તમે અમને ભવસાગરના નીર પાર કરો, એવી આપણી પ્રાર્થનાઓ આપણા ભજનો પ્રસિદ્ધ છે. શાસ્ત્રોમાં ઘણી જગ્યાએ કહેવામાં આવ્યું છે સંત છે આપણે જીવન નૌકાના કેવટ છે, જીવન નૌકાના ખેવૈયા છે. તો નૌકા, પાણી, પ્રમુખ સ્વામી મહારાજ, એમનું જીવન, સરિતા, સરિતા તરીકે સરિતા સૌને જળ આપ, એ જીવન આપે છે, એવા બધા ઘણા બધા વિચારો સાથે સાબરમતીમાં ડેકોરેટિવ ફ્લોટ્સ પણ એક વિચાર આવ્યો, તરતા ફ્લોટ્સ. આમ તો નૌકા, પણ એમાં કોઈ બેસવાના નથી, એટલે આપણે એને ડેકોરેટિવ ફ્લોટ્સ કહીએ છીએ, અલંકૃત ફ્લોટ્સ કહીએ છીએ, તરાપા બીજા શબ્દોમાં કહીએ તો. તો એ તરાપો આપણને ભવપાર કરાવે છે. એવા આશય સાથે પ્રમુખ સ્વામી મહારાજના જે સંત ગુણો છે એની સ્મૃતિ થાય એવા ફ્લોટ્સ ડેકોરેટિવ વિચારવામાં આવ્યા. અને પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ તરીકેના પંચોતેર વર્ષ થાય છે, એટલે પંચોતેર ગુણો અને શાસ્ત્રમાં બધા થઈને ગયા છે એ અલગ અલગ બધા આપણે ગુણો એકત્રિત કર્યા તો ઓગણચાલીસ પરમાત્માના ગુણો, ઓગણચાલીસ સંતના લક્ષણો, એમ કહી બધા થઈને એંશી લક્ષણોનું સુંદર ત્યાં દર્શન થાય એવા ડેકોરેટિવ ફ્લોટ્સ વિચારવામાં આવ્યા. એ ડેકોરેટિવ ફ્લોટ્સ પાછળ પણ ઘણા બધા વિચારો થયા કે કેવી રીતે આપણે એક તળાવ પર એમને મૂકી દઈએ તો ચાલે, તળાવ પર પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ મૂકી દઈએ તો ચાલે, ઘણું બધું થઈ શકે. પણ એક વિચાર એવો આવ્યો કે એ તરાપો સંતના સદગુણોની સુવાસ ફેલાવે છે, એટલે સંતના સદગુણોની સુવાસ ફેલાવતા ફ્લાવર્સ, ફૂલો, ડેકોરેટિવ ફૂલો, રાત્રે એ ફૂલોનો ઝગમગાટ અનુભવાય એટલે માટે ગ્લો ફ્લાવર્સ, જેને આપણે ગ્લો ગાર્ડન કહીએ, ગ્લો ફ્લાવર્સ એ વિકસાવવામાં આવ્યા. એટલે એ જે તરાપો તૈયાર કરવામાં આવ્યો એની ખરેખર જોવાની મજા રાત્રે છે, તો એ દિવસ દરમિયાન પણ સાબરમતીના નીરમાં તરશે. એટલે કે સરદાર બ્રિજથી માંડીને એલિસ બ્રિજ વચ્ચેના એ પટમાં આ પ્રમુખ સ્વામી મહારાજના ગુણો સાથે, એમની છબી સાથે એ ફ્લોટ્સ, પંચોતેર ફ્લોટ્સ તરશે, જેમાં સુંદર મજાના ડેકોરેટિવ ફ્લાવર્સ પણ મૂકવામાં આવ્યા છે. એ આપ ત્યાં નિહાળી શકશો. અને લોકો પસાર થતા હશે રિવરફ્રન્ટ ઉપરથી કે એલિસ બ્રિજ ઉપરથી કે અટલ બ્રિજ ઉપરથી કે સરદાર બ્રિજ પરથી, એમને ફ્લોટ્સની સાથે પ્રમુખ સ્વામીના ગુણોનું પણ દર્શન ત્યાં અનુભવાશે. એના ગુણોના બધા એવા નામા નામાંકન પણ આપણને ત્યાં જોવા મળશે. તો આ બધી એવી બાબતો છે કે લોકોમાં આપણે હંમેશા આજે સમાજમાં નેગેટિવ આંદોલનો પ્રસરવાનું એ સામાન્ય બન્યું છે, કારણ કે કંઈક ને કંઈક ક્રાઇમની વાતો બધી ચાલતી હોય, પણ જીવનમાં કંઈક ગુણો પણ ધારણ કરવાના છે, એવી લોકોને પ્રેરણા પ્રાપ્ત થાય એના માટેનો આ એક પ્રયાસ છે. અને પ્રમુખ સ્વામી મહારાજના આ પ્રમુખ વરણી અમૃત મહોત્સવે દુનિયાભરમાંથી હરિભક્તો આવવાની ઈચ્છા કરે. સ્વાભાવિક છે કે પ્રમુખ સ્વામી મહારાજ એ લાખો હરિભક્તોના અને લાખો જન સમુદાયના એ હૃદયની ધડકન બન્યા છે, એટલે બધાને ઈચ્છા હોય કે અમે આવીએ, પરંતુ આપણી રિવરફ્રન્ટની જે સ્થળ સંકોચની એક મર્યાદા છે, એક સ્થળની મર્યાદા છે, અમુક લોકોને સમાવી શકાય એ હેતુથી અહીંયા વિશેષ રૂપે અમદાવાદના હરિભક્તોને નિમંત્રિત કરવામાં આવ્યા છે અને બાકી દુનિયાભરના હરિભક્તોને વિનંતી કરવામાં આવી છે કે બીએપીએસ ડોટ ઓઆરજી પરથી અને આસ્થા ભજન ચેનલ ઉપરથી આનું જીવંત પ્રસારણ થવાનું છે અને અન્ય ટીવી ચેનલોના માધ્યમથી પણ જીવંત પ્રસારણ થવાનું છે. તો આપ સૌ એ જીવંત પ્રસારણને ઘરે બેઠા માણજો કારણ કે નહીતર એટલી બધી ભીડ થાય કે જેને કારણે આપણે ઘણી બધી અવ્યવસ્થા સર્જાઈ શકે. તો એ રીતે બીએપીએસ સંસ્થાના હરિભક્તોને એ વિનંતી કરવામાં આવી છે અને એને અનુસરીને આ બધી બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ પ્રસંગે અમારા માટે સૌથી આનંદની વાત છે કે પ્રમુખ સ્વામી મહારાજે જેમને પોતાનું પ્રમુખ પદ અર્પણ કર્યું છે એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેવાના છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વર્તમાન સમયે બીએપીએસ સંસ્થાના અધ્યક્ષ અને ગુરુપદ બિરાજે છે અને તેઓ પ્રમુખ સ્વામી મહારાજના જ એક સ્વરૂપ તરીકે લાખો ભક્તોને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક માર્ગદર્શન આપી રહ્યા છે. તો એમની ઉપસ્થિતિમાં આ અવસર યોજાયો છે અને આપને જણાવતા એ પણ આનંદ થાય છે કે આ પ્રસંગે ભારતના ગૃહમંત્રી માનનીય શ્રી અમિતભાઈ શાહ પધારવાના છે, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પધારવાના છે, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પધારવાના છે અને બીજા ઘણા બધા મહેમાનો પધારવાના છે. તો આ રીતે આ પ્રમુખ વરણી અમૃત મહોત્સવ છે. આ અમૃત મહોત્સવ પ્રમુખ વરણી અમૃત મહોત્સવની એક સેન્ટ્રલ થીમ છે. એ સેન્ટ્રલ થીમ એ છે, આંબલીવાળી પોળથી વિશ્વના ફલક સુધી પ્રમુખ સ્વામી મહારાજના પ્રદાનો. આજે આપ સૌને આંબલીવાળી પોળમાં એકત્રિત એટલા માટે કર્યા છે કારણ કે અહીંયા એનું ઉદ્ભવ બિંદુ છે. અને આપ બધા સાતમી ડિસેમ્બરે riverfront ઉપર જે કાર્યક્રમ થવાનો છે એના તો સાક્ષી રૂબરૂ બનવાના જ છો, પણ આ પોળ એ રહી ન જાય અને આ પોળ એક ઐતિહાસિક સ્થાન છે, અહીંથી એ બધી વાતો ઉદ્ભવી છે, એટલે અહીંથી જ આપણી આ યાત્રા શરૂ થાય છે. એટલા માટે આપ સૌને અહીંયા નિમંત્રિત કર્યા છે. આશા છે કે મોટાભાગે આ પ્રમુખ વરણી અમૃત મહોત્સવનો પરિચય આપણને પ્રાપ્ત થઈ ગયો છે. બે વસ્તુ ઉમેરી દઉં કે બીએપીએસ સંસ્થાના સંતો અને સ્વયંસેવકો ખૂબ મોટી સંખ્યામાં આમાં સેવા આપી રહ્યા છે અને છેલ્લા એક વર્ષથી આ પ્રમુખ વરણી અમૃત મહોત્સવના ઉપક્રમે જુદા જુદા કાર્યક્રમો સંચાલિત થતા રહ્યા. જુદા જુદા કાર્યક્રમો દ્વારા એ જનજાગૃતિના અભિયાનો પણ થયા અને એ અભિયાનોની એ ચરમસીમા રૂપે આ સાતમી ડિસેમ્બરે આપણો આ કાર્યક્રમ યોજાશે. તો એ પ્રસંગે આપ સૌને ખાસ પધારવાનું હાર્દિક નિમંત્રણ છે. સૌને જય સ્વામિનારાયણ.